અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એકવીસ સ્મશાન ગૃહની અંદર ગાયના છાણથી બનાવેલી સ્ટિક્સનો ઉપયોગ અંતિમ વિધિમાં કરવામાં આવી રહ્યો છે. હિન્દુ ધર્મની અંદર ગાયને માતા ગણવામાં આવે છે અને ગાયના છાણનો ઉપયોગ યજ્ઞની અંદર પણ થાય છે, અંતિમ વિધિમાં પણ થાય છે. પણ હવે જે ઉપયોગ થઈ રહ્યો છે એ લાકડાના રિપ્લેસમેન્ટમાં થઈ રહ્યો છે, જેને કારણે આપણે લાકડાનો બચાવ પણ કરી શકીએ, સાથે સાથે કાર્બન ડાયોક્સાઇડ પણ ઓછો ડેવલપ થાય. મૂળ તો આપણે ત્યાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને જવાબદારી સોંપવામાં આવેલી રસ્તા પરથી રખડતા ઢોરનો નિકાલ કરવાની. એમણે એક બહુ સરસ રસ્તો વિચાર્યો. જે ઢોરને માલિકો પરત નથી લઈ જતા એવા ઢોરને બાકરોલમાં અને દાણી લીમડામાં કરુણા મંદિરમાં રાખવામાં આવે છે. આ ઢોર તરફથી રોજનું સાડા સાત હજાર કિલો છાણ પ્રોડ્યુસ થાય છે. આ છાણનો સદુપયોગ કરવાનો એક નવતર પ્રયોગ છે કે જેમાં આ સ્ટિક્સ બનાવવામાં આવે, એના છાણા બનાવવામાં આવે, છાણમાંથી કુંડા બનાવવામાં આવે અને આ જે સ્ટિક્સ બનાવવામાં આવી રહી છે એનો ઉપયોગ એકવીસ જેટલા એએમસીના સ્મશાનની અંદર અંતિમ વિધિ માટે કરવામાં અત્યારે આવી રહ્યો છે, જેને લોકોએ પણ બહુ સરસ રીતે સ્વીકાર્યો છે. આ એક નવતર પ્રયોગ તમારા સુધી પહોંચાડવાની એક નાનકડી પહેલ. Devaki કે સાથ જનહિત મેં જારી.